સુરત જિલ્લા ભાજપ દ્વારા ગુજરાત પ્રદેશ મહામંત્રી અને પ્રદેશ ઉપાધ્યક્ષ તેમજ પ્રદેશ આદિજાતિ અધ્યક્ષતામાં અભિવાદન સમારોહ યોજાયો. જિલ્લા ભાજપ સંગઠન દ્વારા પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ ઝંખનાબેન પટેલ અને પ્રદેશ આદિજાતિ મોરચાના અધ્યક્ષ ગણપત વસાવાના અભિવાદન કરાયું. અભિવાદન સમારોહમાં કેબિનેટ મંત્રી નરેશ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી જયરામ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી નરેશ પટેલ અને ગણપત વસાવાએ નામ લીધા વગર આપના ધારાસભ્ય પર આકરા પ્રહાર કર્યા હતા.
નમસ્કાર. આજે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત ત્રણેય મહાનુભાવો તાજેતરમાં પ્રદેશની ટીમમાં જેમને ખૂબ મહત્ત્વની જવાબદારી મળી છે એવા એક મહામંત્રી તરીકે આમ તો સૌરાષ્ટ્રથી આવે છે, પણ આપણા ઝોનમાં જવાબદારી પણ આપી છે એવા ભાઈ શ્રી પ્રશાંતભાઈ, ઉપાધ્યક્ષ બેન શ્રી ઝંખનાબેન અને ખાસ કરીને અમારું આદિવાસી સમાજનું ગૌરવ જેમને પૂરા આદિવાસી પટ્ટાની જવાબદારી આપી છે એવા આદિવાસી મોરચાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ગણપતભાઈ વસાવાજીનો આ ભવ્ય રીતે એમનો સત્કારવાનો કાર્યક્રમ હતો.
ડાબી પાર્ટી ગામના તમામ યુવાન કાર્યકર મિત્રોને વિનંતી કે તેઓ સ્ટેજ પાસે પહોંચે પ્લીઝ.
ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા. ખૂબ જ ભવ્ય રેલી સાથે એમનું સ્વાગત સાથે મંચ સુધી એમને દોરી લાવ્યા અને જે રીતે લોકોનો જે માહોલ હતો, ઉમંગ હતો, એ પ્રમાણે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આ જે ત્રણેય મહાનુભાવો જે અહીંયા ઉપસ્થિત હતા એમની સાથે ટીમ બનીને ચોક્કસ કામ કરશે.
જમવાની વ્યવસ્થા તમામ કાર્યકર્તાઓ માટે કરી છે. ધક્કામુક્કી કરશો નહીં, શાંતિથી જમજો.
જે રીતે દેશ અને રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. આદિવાસી સમાજને પણ પૂરો ભરોસો છે ને એટલા માટે આજે સત્કારવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. હું સૌનો આપના માધ્યમ દ્વારા આભાર માનું છું અને ત્રણેય મહાનુભાવોને શુભકામના પાઠવું છું.
ખાસ કરીને આવનારા દિવસોની અંદરમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે, આપનું વર્ચસ્વ આદિવાસી વિસ્તારમાં વધી રહ્યું છે, શું કહેશો?
માંગરોળના ઈશ્વર દાદા અને તેની ટીમ પણ આપણા માનાની.
બિલકુલ ખોટી વાત છે. એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીને માટે કોઈ ચૂંટણી એના માટે નવી નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા દરેક ચૂંટણી સામે હોય એ જ રીતે એની તૈયારી જ હોય છે.
મોલવણ ગામના ચંદુભાઈ અને એની ટીમ પણ સાહેબશ્રીનું સ્વાગત કરવા ઈચ્છુક છે તો સ્ટેજ પાસે આવે.
જે લોકો આપની વાત કરીને અને આદિવાસી સમાજના નામે જે કેટલાક આગેવાનો નેતા બનવા જઈ રહ્યા છે, હું ચોક્કસ મને આદિવાસી સમાજ ઉપર ભરોસો છે, એટલા માટે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે એ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં હતા તે સમયે પૂરા આદિવાસી પટ્ટાની અંદર ઉમરગામથી અંબાજી સુધી એમણે પૂરો વિકાસની ચિંતા કરી છે.
સાહેબ અહીં એક કલાક છે તો તમામ કાર્યકર્તાઓને સમાજના આગેવાનો શાંતિ જાળવે અને શાંતિથી સ્ટેજ પર સાહેબનું સન્માન કરે.
વિકાસની સાથે સર્વાંગી વિકાસ થાય પણ વ્યક્તિ વિકાસ થાય એની પણ ચિંતા કરી છે. નવી પેઢી ખૂબ સારું શિક્ષિત બને, શિક્ષિત બનીને આવનારા દિવસોમાં એ પોતે રોજગારી મેળવી શકે એની પણ એમણે ચિંતા કરેલી ને એના કારણે જે આજે જે બદલાવ દેખાય છે એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની ખૂબ મોટી દેન છે, એમનું ખૂબ મોટું યોગદાન છે. કોઈ પણ વિકાસ એ રાતોરાત થતો નથી. એમની તપસ્યા આજે 25-30 વર્ષથી જ્યારે ગુજરાતની અંદર એમનું યોગદાન હતું એના કારણે આજે ગુજરાતની અંદર પૂરા આદિવાસી પટ્ટાની અંદર ખૂબ સારો વિકાસ દેખાઈ આવે છે.
તમામ કાર્યકર્તા મિત્રો, ભોજનની વ્યવસ્થા તમામ કાર્યકર્તાઓ માટે કરી છે, તો શાંતિ જાળવો, ધક્કામુક્કી કરશો નહીં.
કોઈ બી પાર્ટી આવશે એ એનું કામ કરે, અમને એમની જરાય ચિંતા નથી. ને આવનારા દિવસોમાં જે અમારી આદિવાસી પટ્ટાની અંદર જે અમારી સીટો છે એ તાલુકા જિલ્લા પંચાયત હશે કે નગરપાલિકાઓ હશે કે પછી વિધાનસભા હશે, એ ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી રીતે કાર્યકર્તાઓની મહેનતના કારણે જીતશે.
મિત્રો, હાલમાં જ કેન્દ્રીય નેતૃત્વ એવા આદરણીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ તેમજ ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી એવા જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને આદરણીય રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમની જાહેરાત કરવામાં આવી છે. એ પૈકી આજે આદિવાસી સમાજના પ્રદેશ અધ્યક્ષ તરીકે, એસટી મોરચાના પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. એ બદલ હું શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટી એના માટે ગુજરાત એ એક ગઢ છે મિત્રો. અને આપણે જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ છેલ્લા 30 વર્ષમાં જે પ્રકારે ગુજરાતનો વિકાસ કર્યો છે અને ગુજરાતને અનેક ઊંચાઈઓ અપાવીને જે સિદ્ધિ અપાવી છે, ત્યારે પ્રજા આજે ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને આવનારા દિવસોમાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટી ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કરશે. અને આવનારા દિવસોમાં 2027માં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે એસટી મોરચાના પ્રમુખ તરીકે મારું પણ એક જ લક્ષ્ય રહેશે મિત્રો, કે ગુજરાતમાં મારો વસતો આદિવાસી સમાજ, જે ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી સમાજ છે, એણે ભૂતકાળની સરકારોમાં અનેક અન્યાયનો સામનો કરીને જે વિકાસથી વંચિત રહી ગયો હતો, એ વિકાસ આજે શિક્ષણ હોય, પાણી હોય, આરોગ્ય હોય, સિંચાઈ હોય, એ બધું ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યું છે, જોઈ રહ્યો છે. ત્યારે હાલમાં અમારી પાસે 27 વિધાનસભાઓમાંથી 24 વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે. 4 આદિવાસી લોકસભામાં છેલ્લા 25 વર્ષથી ચારે ચાર આદિવાસી લોકસભા અને ભરૂચની જનરલ સીટ હોવા છતાં પણ આદિવાસી સાંસદ સભ્ય ત્યાં સેવા કરી રહ્યા છે. તો 2027માં અમે મિશન 27 એસટી સીટોનું લઈને ચાલીશું અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કરે અને ફરી લોકોની સેવા કરતી રહે એ પ્રકારનું અમારું સંગઠનનું કામ રહેશે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે એમની નવી સંગઠનની ટીમની અંદર જ્યારે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીની જવાબદારી સોંપી છે, ત્યારે સાથે સાથે દક્ષિણ ઝોનના પ્રભારીની પણ જવાબદારી સોંપી છે. ત્યારે સુરત જિલ્લાની અંદર અને ખાસ કરીને દક્ષિણ ઝોનની અંદર મારો જ્યારે પહેલો પ્રવાસ છે, ત્યારે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અને અમારા નવનિયુક્ત એસટી મોરચાના અધ્યક્ષ માંગરોળ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી ગણપતભાઈ વસાવા દ્વારા મારું અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ બેન શ્રી ઝંખનાબેન અને ગણપતભાઈ જ્યારે એસટી મોરચાના અધ્યક્ષ બન્યા છે ત્યારે એમનું અભિવાદન સમારોહ કર્યો છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના અમારા સુરત જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી ભરતભાઈ અને સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોનો સૌનો, સુરત જિલ્લાના સૌ લોકોનો આભાર માનું છું. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ અમારા જેવા એક યુવાન ઉપર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે આવનારા સમયમાં અત્યારે જે ભારતીય જનતા પાર્ટી એકદમ મજબૂતાઈ સાથે કામ કરી રહી છે, ત્યારે વધારે મજબૂતાઈ સાથે લોકો સુધી પહોંચે અને સંગઠન વધારે મજબૂત થાય એ પ્રકારના અમારા પ્રયાસો રહેશે. આજે સૌએ જે અમારો અભિવાદન કર્યો છે, સત્કાર કર્યો છે, એ બદલ સૌનો હૃદયથી આભાર માનું છું.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સામે છે, અન્ય જિલ્લાના અન્ય પાર્ટીના ધારાસભ્ય અહીંયા પ્રચાર પ્રસારમાં જોરદાર લાગ્યા છે, કેવો પડકાર, શું કહેશો?
સ્વાભાવિક છે, ચૂંટણી આવતી હોય છે અને ચૂંટણી જતી હોય છે.
ચૂંટણી એક પર્વ હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હરહંમેશ 5 વર્ષ લોકો વચ્ચે રહેતા હોય છે, સમાજ વચ્ચે રહેતા હોય છે, લોકોના સુખે સુખી, લોકોના દુઃખે દુઃખી. ત્યારે પાર્ટી, ભારતીય જનતા પાર્ટી માત્ર ચૂંટણીની પાર્ટી નથી. બાકીની જે રાજકીય પાર્ટીઓ છે એ માત્ર ચૂંટણી સમયે દેખાતી હોય છે, ત્યારે લોકો પણ જાણે છે કે માત્ર ચૂંટણી સમયે નાટક કરતા હોય છે, વિરોધ કરતા હોય છે. હરહંમેશ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની પ્રજાએ જ્યારે પ્રેમ આપ્યો છે અને પ્રેમરૂપી મત પણ અમને આપ્યા છે, ત્યારે આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીને સ્થાનિક સ્વરાજની અંદર જ્વલંત વિજય મળવાનો છે. એ લોકોના ઉત્સાહ સાથે અમે જોઈ શકીએ છીએ, જે રીતે એમને અમને અહીંયા અભિવાદન કર્યું છે, સત્કાર કર્યો છે, ત્યારે આવનારા સમયમાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારો જ્વલંત વિજય સાથે અમારી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ બનશે.
Sattar Shaikh, Divyang News, Kim, Surat.